Good morning guys.
Good morning.
તો નેપાળમાં તમારું સ્વાગત છે.
અમારું <laughs>
અમારું પણ, કારણ કે અમારો આજે પહેલો દિવસ છે. આજે જઈશું અમે પશુપતિનાથ મંદિરના દર્શન કરવા માટે.
પણ અમે લકી છીએ કે અમે અમારા રૂમમાંથી જ પશુપતિનાથના દર્શન કરી શકીએ છીએ.
જો બેક કેમેરો ચાલુ કરીએ. અહીંયા જે તમને સામે દેખાઈ રહ્યું છે, ચલો આપણે થોડું ઝૂમ કરીએ. યસ, આ વાળું જે મંદિર છે એ પશુપતિનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. આ વાળો છે એ એન્ટ્રી ગેટ છે. અહીંયાથી એન્ટ્રી લઈને ચાલતા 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 અંદર જવાનું છે અને ત્યાંથી પછી મંદિરમાં દર્શન કરવા માટે જઈશું. તમે અગર જો ગ્રુપ ટૂરમાં આવવાના હોવ તો પછી અહીંયા એનું પાર્કિંગ છે. અહીંયા તમારી બસ અથવા તો જો તમે પ્રાઇવેટ વ્હીકલ કે એવું કંઈ લાવવાના હોય તો અહીંયા તમારી ગાડી મૂકીને પછી ત્યાંથી ચાલતા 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 આ એનો ગેટ છે. ગેટથી સીધા અંદર જાઓ એટલે પશુપતિનાથ મહાદેવનું મંદિર આવી જશે. અહીંયા જે તમને દેખાઈ રહ્યું છે આ છે અહીંયાનું સ્મશાન. અહીંયા બી પવિત્ર કહેવાય છે. જે લોકો મૃત્યુ પામે છે તો એ લોકો અહીંયા આવીને અંતિમ સંસ્કાર કરે છે. અને સાથે સાથે પશુપતિનાથનું જે મંદિર મેં તમને બતાવ્યું એની બાજુમાં એક નદી આવી છે જે ગંગા નદી તરીકે, નેપાળની ગંગા નદી તરીકે ઓળખાય છે.
નેપાળની ગંગા.
તો એના ઘાટ ઉપર પણ અંતિમ સંસ્કાર કરે તો એને મોક્ષ મળે એવું આ લોકોનું અહીંયા માનવું છે.
Yes.
બરાબર છે. તો ચલો આપણે થોડું ત્યાં અંદર જઈને જોઈએ કઈ રીતનું સિનેરિયો છે અને કઈ રીતનું મંદિર છે. ઠીક છે.
Hi friends, good મોર્નિંગ.
તો આજે અમે જઈ રહ્યા છીએ પશુપતિનાથ મહાદેવના દર્શન કરવા માટે. આ એનું મંદિરની પ્રિમાઇસીસ છે, પાછળ બી તમે જોઈ શકો છો. અહીંયા એના ગેટથી મંદિર સુધી ચાલવા માટે એક કિલોમીટરનો રસ્તો છે. ઇન પ્રિમાઇસીસ જ છે, બહાર ક્યાંય નથી જવાનું. ચાલતા ચાલતા મંદિરના દર્શન કરીને અને તેની આજુબાજુનું તમને બતાવીએ કે કેવું છે.
એક મિનિટ, અને જો કદાચ કોઈ નોટિસ કર્યું હોય તો હમણાં અમે પર્પલ કલરનું પહેર્યું હતું, હવે ગ્રીન ઉપર આવી ગયા છે. વાય, કોઈને આઈડિયા ખરો? તો જ એનું રીઝન એ જ છે કે અમે એ દિવસે લેટ નીકળ્યા હતા, દસ વાગ્યા જેવું મંદિરે આવ્યા તો એટલી બધી ભીડ હતી ને, તો ભીડ જોઈને જ કંટાળી ગયા. તો અમે એવું વિચાર્યું કે એક કામ કરીએ, આવતીકાલ સવારે વહેલા છ વાગે આવીએ દર્શન કરવા, તો અહીંયા ભીડ ઓછી મળે. અને આજે સાચેમાં ભીડ ઓછી લાગી રહી છે ગઈકાલ કરતા, એટલે અમે પ્લાન ચેન્જ કરી દીધો અને બીજા દિવસે આવ્યા છીએ.
યસ યસ તો અત્યારે છ વાગ્યા છે અને જો કદાચ તમારે આવવાનું થાય તો વહેલા જ આવી જજો, કારણ કે પછી દસ વાગ્યા પછી અહીંયા એટલી બધી બસ બસ આવી જાય છે, લક્ઝરી આવી જાય છે અને પ્રાઇવેટ વ્હીકલવાળા બી બહુ બધા આવી જાય છે.
યસ, બંને એટલું વહેલા
તો પછી તમારે ઓછામાં ઓછું ત્રણ ચાર કલાક લાઇનમાં તો ઊભું રહેવું જ પડશે.
અડધો દિવસ બગડશે. આ તો હમણાં અમે કલાકમાં જ નીકળી બી જઈશું.
ઓકે, ચલો તો અંદર બતાવીએ.
આજ આજે અમે એકલા નથી આવ્યા, અમારી સાથે મારા મમ્મી છે, પછી આ મિતેશ માસા છે અને આ તેજલ માસી છે. અમે બધા સાથે દર્શન કરવા આવ્યા છીએ.
ચલો તો ફટાફટ દર્શન કરવા જઈએ.
ચલો ફટાફટ ભાગો. Let's go.
Bholenath Shiv Shambhu तेरी शरण में हम हैं आए, बस लीन रहे तेरी भक्ति में और कुछ भी ना हमको सुहाए।
અહીંયા તમારે ચપ્પલ મૂકવા માટેનું લોકર અને બીજી કોઈ વસ્તુ મૂકવી હોય તો પણ તમે અહીંયા મૂકી શકો છો. અહીંયાથી મૂકીને પછી ચાલતા ચાલતા આપણને ત્યાં ગેટ દેખાય છે તમને, આ બસ આજ એ ગેટ સુધી જઈને ત્યાંથી એન્ટ્રી છે અંદર જવા માટેની.
ओ भोलेनाथ शिव शंभू तेरी शरण में हम हैं आए, बस लीन रहे तेरी भक्ति में और कुछ भी ना हमको सुहाए।
અહીંયાથી અંદર જવાનું છે. ઓકે,
देवों के देव मेरे mahadev, हम तेरा ही ध्यान लगाए। इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो समाए। शिव की रात है घर घर में, mahadev है सबने सजाए। बड़े बोल्ड और सणसे का mahadev को भोग लगाए। शिव की रात है घर घर में, mahadev है सबने सजाए।
અહીંયાથી થોડું ચાલીને તમે સામે જોઈ રહ્યા છો એ છે મંદિરનો એન્ટ્રી ગેટ. પશુપતિ મહાદેવનું મંદિર છે.
मेरा रोम रोम और कण कण गाए ओम नमः शिवाय। महादेवा ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। शंभो।
मैंने सब कुछ शिव को सौंप दिया, हर क्षण बस mahadev का नाम लिया। ओ मेरे बाबा जी ने हर दुख हर लिया, बिन मांगे भक्तों को सब है दिया। तो आओ प्रभु को पाज से सजाए, मिलजुल के शिव रात्रि मनाए। देवों के देव मेरे mahadev, हम तेरा ही ध्यान लगाए। इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो समाए। शिव की रात है घर घर में, mahadev है सबने सजाए।
આ pashupatinath મંદિરની બાજુમાં આવેલી બાગમતી નદી છે કે જ્યાં રાતની શંકર ભગવાનની ભવ્ય આરતીનું આયોજન થાય છે.
અને આ નદીના ઘાટ ઉપર મૃતદેહને પવિત્ર કરીને તેને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે.
बड़े पोल्डू और सड़से का mahadev को भोग लगाए। शिव की रात है घर घर में, mahadev है सबने सजाए। मेरा रोम रोम और कण कण गाए, ओम नमः शिवाय।
તો અત્યારે મસ્ત રીતે દર્શન થઈ ગયા છે અત્યારે.
બહુ મસ્ત, ભીડ નથી, એકદમ શાંતિ દર્શન થાય, એકદમ નજીકથી દર્શન થયા છે.
યસ,
તો તમે બી જ્યારે બી આવો ને ત્યારે ટ્રાય એવો કરજો કે બને એટલું વહેલા આવજો.
હા, તો શું છે કે તમારે ટાઈમ ઓછો બગડશે, મસ્ત રીતે શાંતિથી દર્શન પણ થશે અને ભીડ પણ તમને નહીં જોવા મળે. અધરવાઇઝ જો તમે રેગ્યુલર ટાઈમમાં આવશો, દિવસના ટાઈમમાં આવશો તો થોડી તમને તકલીફ પડવાની શક્યતા છે.
છે, સાચી વાત છે.
તો અમારે તો હોટલ તમે જોયું એ પ્રમાણે અહીંથી અમને બી અમારો રૂમ દેખાય છે <laughs> અંદર મંદિરમાં ઊભા ઊભા, તો અમને કંઈ વાંધો નથી આવે.
સામે જ હતી.
અમે ચાલતા ચાલતા સવારે છ વાગે ઉઠીને આવતા રહ્યા છીએ. તો આ જે પશુપતિનાથ મહાદેવનું મંદિર જે નેપાળમાં આવેલું છે અને જેનું હિસ્ટ્રી અને બધું જોવા જઈએ તો એકદમ મતલબ કહેવાય કે આપણા હિન્દુઓ માટે અહીંયા દર્શન કરવા આવવું એક ખૂબ જરૂરી થઈ જાય છે.
ખૂબ જરૂરી છે કે જો તમે chardham ની યાત્રા કરી છે, બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી, મતલબ કે બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે અને છેલ્લે જો તમે આમાં મહાદેવના દર્શન નથી કરતા, pashupatinath મહાદેવના, તો તમારી યાત્રા કદાચ અધૂરી રહી જાય એવું માનવામાં આવે છે. એટલે કે જો તમે કરો છો એ chardhamની યાત્રા તો પછી અહીંયા દર્શન કરવા, તો જેથી પૂરી યાત્રા કમ્પ્લીટ થાય.
યસ, તો પછી એવું માનીને આજે આપણે સૌથી પહેલા અહીંયા આવી ગયા છીએ, પછી બી <laughs>
પછી બીજા ધામ કરજો.
ના ના, અમુક jyotiling થઈ ગયા છે, આપણે દર્શન
ના, અમુક આપણે jyotiling થઈ ગયા છે, તો વચ્ચે આ પણ થઈ ગયું અને પછી બીજા બાર પણ આપણે એક એક કરીને કમ્પ્લીટ કરી લઈશું, બરાબર છે.
કરી લઈશું થોડા થોડા કરીને.
અને બીજું એ વસ્તુ છે કે અહીંયા બીજી બધી જગ્યાએ તમે મંદિરમાં જોશો તો શિવલિંગ છે ખાલી, પણ આ એક જ એવું મતલબ મહાદેવનું મંદિર છે કે જ્યાં તેમનું શીશનો ભાગ છે, અહીંયા માથાનો મસ્તકનો ભાગ છે.
મસ્ત.
તો અંદર મંદિરમાં તમને મસ્તક જોવા મળશે. આમ કહેવાય છે ને કે શિવ ભગવાનના ટોટલ પાંચ મસ્તક છે, તો એ બધાના તમને અહીંયા અંદર દર્શન થશે. કયા કયા? જેમ કે સદજ્યોતા, વામદેવા, અઘોરા, તત્પુરુષા, ઈશાના. તો આવો અને દર્શન કરો. આપણા હિન્દુઓ માટેનું નેપાળની અંદર બહુ જ મસ્ત મંદિર અહીંયા ઓલરેડી હિસ્ટોરિકલ મંદિર છે.
બોલો પશુપતિનાથ મહાદેવની har har mahadev.
જય mahadev.
કમેન્ટમાં હર હર ભોલે લખવાનું ભૂલતા નહીં.
ઓકે, તો હવે ધીરે ધીરે એક એક કરીને આપણે એમને બધા જ jyotiling અને chardhamના દર્શન કરાવી લઈશું.
જ્યોતિર્લિંગના દર્શન કરાવી દઈશું. યસ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.